જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. Parul first aid team Surat. અત્યારે રાતના 9:35 થઈ એટલે 9:30 થયા છે અને કેમથી ફોન આવ્યો કે ગૌ માતાનું પાછળ છે દિલ બહાર નીકળી ગયું છે. તો અત્યારે જો આપણે એને રેસ્ક્યુ કરવા જઈએ છીએ. આપણા ગ્રુપના બધા મેમ્બરો આવી ગયા છે. અભિષેક આર્કેટ પાસે ઊભા છે. તો ફટોફટ લઈને કેમ જઈએ અને ગૌ માતાને રેસ્ક્યુ કરી લઈએ. તો મિત્રો, બના રહેજો આગળ બ્લોગમાં. જો મિત્રો, હર હર વરસાદ હોતન આવે છે અને આ વરસાદમાં ગૌ માતાને રેસ્ક્યુ કરવાના છે. જો આપણા ધ્રુવભાઈ ને બધા આપણા મેમ્બરો જોડાઈ ગયા છે આપણી હારે. ધ્રુવભાઈ, ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે આજે કીમ, ગૌ માતાને રેસ્ક્યુ કરવા.
ભાવેશભાઈ.
બોલો ભાઈ, જય ગૌ માતા.
જય ગૌ માતા. તો જો મિત્રો, આપણે કેમ પોગવા આવ્યા છીએ, લોકેશન ઉપર પોગવી. ગૌ માતા કઈ હાલતમાં છે? તો મિત્રો, આપણે લોકેશન પર પહોંચી ગયા છીએ. આ ગાય છે. ગૌ સેવકો. હાથ ન બગડે એનું ધ્યાન રાખે ઈ. આપણે તેજલબેન છે, કિમથી કેસ આપે. જો મિત્રો, આપણે ગૌ માતાને રેસ્ક્યુ કરી દીધા છે. હવે ગૌશાળા લઈ જવાના છે. જો મિત્રો, આપણે કામરેજ પુગા છે અને ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે. આપણે બધા ગૌ સેવક વાહે ટેમ્પામાં પલ્લે છે અને ગૌ માતા પલ્લે છે. અને આપણે આ ગૌ માતાને રેસ્ક્યુ કરીને શ્રી વૃંદાવન ગૌધામમાં મૂકવા જઈએ છીએ, કોસમાડા ગામ પાસે. જો મિત્રો, આપણે વૃંદાવન ગૌધામ પૂગી ગયા છીએ. ગૌ માતાને ઉતારવી અને સારવાર કરીએ. આપણા ડોક્ટર છે એના વૃંદાવનના. જો મિત્રો, આ ગાય ગૌ માતા ઊભા નથી થઈ શકતા અને આ પેટે સાંભા ને એવું બધું પડી ગયું છે. આ નંદી મહારાજ પણ ઊભા નથી થઈ શકતા. આ ઓલા ગૌ માતાના બેયના પગ ભાંગી ગયા છે આગળથી.
બધી મિત્ર લુલી લંગડી બીમાર, એક્સિડન્ટ થયેલી. જો ઓલી ગાયનું ઓપરેશન કર્યું છે કમોડીનું. અમે આ ગૌ માતાના પગ ફાંઈ ગયા છે. આ ગૌ માતાના બે પગ ભાંગી ગયા છે પાછળના. એક જો મિત્ર, આ ગૌ માતાને આપણે રેસ્ક્યુ કરીને વૃંદાવન ગૌધામમાં લાવ્યા છીએ. આ બધા આપણા ગૌ સેવક છે પારુલના, પારુલ ફર્સ્ટ એડ ટીમના. આ અમારા ભાવેશભાઈ. ભાવેશભાઈ, બે શબ્દ બોલો કાક. ભાવેશભાઈ, કાક બે શબ્દ કયો. બસ. બિચારા વરસાદના બધા ગૌ સેવક પલ્લી ગયા છે. આપણે આયુષભાઈ, આયુષભાઈ, તમે કઈ કહેવા માંગો? કાક તો બોલો કોક. તો મિત્રો, આપણે હવે કેમથી ગૌ માતાને રેસ્ક્યુ કરીને વૃંદાવન ગૌધામ મૂકી દીધા છે. હવે આપણે જઈએ છીએ ઘરે. આપણો આજનો વ્લોગ અહીંયા થાય પૂરો. જય ગૌ માતા, જય ગોપાલ.